હેલો મિત્રો, નમસ્કાર. આજે આપણે બનાવીશું એકદમ ક્રિસ્પી અને નવી રીતે ઉપવાસમાં ખાય તેવી રાજગરાની પૂરી. એકવાર આ રીતે તમે પૂરી બનાવશો અને તેને ટોપરાની ચટણી સાથે ખાશો તો રિયલી ખાવાની બહુ જ મજા આવે છે. તો ચલો આપણે તેની રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે એક બાઉલ અહીંયા રાજગરાનો લોટ લેવાનો છે. અહીંયા આપણે ઝીણા લોટનો યુઝ કર્યો છે. ત્યારબાદ તેમાં ક્રશ કરીને શેકેલા શિંગદાણાને એડ કરવાના છે. અહીંયા શિંગદાણાનો ઉપયોગ શેકીને પછી જ ક્રશ કરવાના છે. ત્યારબાદ તેમાં થોડાક તલ એડ કરવાના છે. ત્યારબાદ આપણે થોડોક આમચૂર પાવડર એડ કરવાનો છે. અહીંયા તમે આમચૂર પાવડરની જગ્યાએ લેમન જ્યુસ એડ કરી શકો છો. ત્યારબાદ આપણે લીલા મરચાંને આ રીતે ક્રશ કરીને એડ કરવાના છે. ત્યારબાદ આપણે તેમાં સુગરને એડ કરવાની છે. અહીંયા આપણે ક્રશ કરેલી સુગરનો જ યુઝ કર્યો છે અને કોથમીર નાખવાની તો ભૂલવાની નહીં. ત્યારબાદ સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. બોઇલ કરેલા બટાકાને આપણે અહીંયા છીણીને એડ કરવાના છે. અહીંયા મેં 3 બટાકાનો યુઝ કર્યો છે. બટાકાનું પ્રમાણ વધારે ઓછું રાખી શકો છો, એમાં આપણે પૂરીના ટેસ્ટમાં કોઈ જ ફરક પડતો નથી. ત્યારબાદ બધી વસ્તુને મિક્સ કરી લેવાની છે અને 2થી 3 ટેબલ સ્પૂન જેટલું તેમાં ઓઇલ એડ કરવાનું છે. ઓઇલ એડ કરવાનું તો જરા પણ સ્કીપ કરતા નહીં. ત્યારબાદ આપણે તેમાં કોઈ પણ જાતનું પાણી એડ કર્યા વગર જ લોટ રેડી કરી લેવાનો છે. પાણી વગર જ આપણો લોટ રેડી થઈ જાય છે. જો તમને વધારે લોટ નરમ લાગતો હોય તો તમે થોડોક રાજગરાનો લોટ એડ કરીને થોડોક તેને કઠણ કરી શકો છો. ત્યારબાદ આપણે આ રીતે પ્લાસ્ટિકના પેપરને બંને સાઈડ રાખીને અને કોઈ પણ વજનદાર વસ્તુથી આપણે આ રીતે શેપ આપી દેવાનો છે. જો તમારે મોટી પૂરી કરવી હોય તો આ રીતે ડીશની મદદથી તમે કરી શકો છો. જે રીતે આપણે પાપડ બનાવીએ છીએ એ જ રીતે એકદમ ઇઝી રીતે અને જલ્દીથી બની જાય છે. અહીંયા પૂરી આપણે થોડીક થીક જ રાખવાની છે, જેથી ફૂલે અને મસ્ત ક્રિસ્પી બને છે. આ રીતે આપણે બધી પૂરી રેડી કરી લેશું. ત્યારબાદ આપણે તેને ફ્રાય કરવાની છે. અહીંયા સરખી રીતે ઓઇલ ગરમ થઈ જાય ત્યારબાદ આપણે તેને ફ્રાય કરી લેશું.
બની છે ને એકદમ મજેદાર, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું. સાથે સાથે આપણે આજે ટોપરાની ચટણી પણ બનાવવાની છે. ઉપવાસમાં ખવાય તેવી ચટણી આપણે આજે બનાવીશું, જેથી ફૂડ રેસીપી જોવાનું જરા પણ ભૂલતા નહીં. આ રીતે આપણે પૂરીને ફ્રાય કરી લેવાની છે. વધારે ગોલ્ડન બ્રાઉન કલર ના થઈ જાય તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું. શ્રાવણ મહિનો હોય અને આ રીતની પૂરી ખાવાની તો કેવી મજા પડી જાય. છોકરાઓના લંચ બોક્સ માટે પણ તમે બનાવી શકો છો અને નાનાથી લઈ મોટાને બધાને ભાવે તેવી પૂરી આજે બનાવી છે. રાજગરાની મસાલેદાર પૂરી તમે ક્યારેય નહીં ખાધી હોય તો એકવાર જરૂરથી બનાવજો. ચલો હવે આપણે ચટણી બનાવવાની તૈયારી કરી લઈએ. આ રીતે આપણે લીલા મરચાંને સમારીને મિક્સર જારમાં એડ કરી લેવાના છે. ટોપરાને પણ આ રીતે કટ કરીને એડ કરી લેશું. સાથે સાથે કોથમીરના પાનને પણ એડ કરવાના છે. જો તમારી પાસે મીઠો લીમડો હોય તો તમે એડ કરી શકો છો. ત્યારબાદ આપણે દહીંને એડ કરવાનું છે. દહીંનું પ્રમાણ તમે વધારે ઓછું રાખી શકો છો. ત્યારબાદ તેમાં થોડુંક જીરું એડ કરવાનું છે અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. ત્યારબાદ આપણે તેને ક્રશ કરી લેવાનું છે. એકવાર ક્રશ કર્યા બાદ આપણે તેમાં થોડુંક પાણી એડ કરીશું. ત્યારબાદ ફરીથી ક્રશ કરીને બાઉલમાં કાઢી લેવાનું છે અને સાથે સાથે વઘાર કરવા માટે તેલને ગરમ કરી દેવાનું છે. તેમાં રાઈ, હિંગ અને જીરાનો વઘાર કરીશું. આ રીતે આપણે તેને મિક્સ કરી લેવાનું છે. એકદમ જલ્દીથી બની જાય છે અને રિયલી ખાવાની બહુ જ મજા આવે છે. તો આ રીતની ચટણી તો જરૂરથી બનાવજો. ટોપરાની ચટણી બધા સાથે સૂટ થઈ જશે. તો શ્રાવણ મહિનામાં તો આ ખાવાની બહુ જ મજા આવશે. વિડીયો ગમે હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. આવી નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. અને રેસીપી ગમી હોય તો કોમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. Thank you.
Wow!